સાત્વિક રેસીપીની વિડીયો સિરીઝમાં આજે બનાવીશું મેથી લીંબુનું શરબત. સૌને ઉનાળાની ગરમી ભર્યા નમસ્કાર, જય ભગવાન, હરિઓમ તત્સત. મેથી લીંબુ શરબત નામ સાંભળી કદાચ ચોંકી ગયા હશો, જેમ હું પણ ચોંકી ગયો હતો એમ. વાત કંઈક એમ છે કે અમારા એક સત્સંગી છે, એ શિકાગો અમેરિકામાં રહે છે. એમના જોડે થોડા દિવસ પહેલાં લાંબી વાત થઈ એટલે એમણે વાતમાંથી વાતમાં કહ્યું કે સ્વામી, તમારી સાત્વિક રેસીપીની વિડીયો બધી અમે જોઈએ છીએ અને અમને ઘણું બધું શીખવા અને જાણવા મળે છે. અમે તમારા દરેક વિડીયો જોઈ અને એ વસ્તુઓ બનાવીએ પણ છીએ. મેં કહ્યું thank you so much કે તમે બધા પ્રેમ આપો છો એટલે અમારો ઉત્સાહ વધે છે. પછી વાતો કરતાં કરતાં કહે કે સ્વામી, તમારી લીંબુ શરબતની રેસીપી જોઈ અને એમાં તમે લીલું મરચું નાખેલું એટલે અમે તો શોક થઈ ગયા કે આ શું. પણ પછી વિચાર્યું કે સ્વામીની ચોઈસ છે એટલે એકવાર તો ટ્રાય કરવી જ પડશે. અને સ્વામી, અમે ટ્રાય કરી તો ખરેખર અમે બહુ જ રાજી થયા અને શરબતમાં મિર્ચીનો ટેસ્ટ ખરેખર અમને બહુ ગમ્યો. મેં કહ્યું thank you so so much. પછી કહે સ્વામી એક વાત કહું? મેં કહ્યું કહો. તો કહે અમે નાના હતા ને ત્યારે અમારા નાની એટલે કે મમ્મીના મમ્મી ઉનાળામાં મેથીનું શરબત બનાવતા, એટલે એ વખતે થોડું કડવું લાગતું એટલે મોઢું બગાડતા બગાડતા કદાચ પી જતા, પરંતુ હવે એ સ્વાદનો ચટકો યાદ આવે છે પણ બનાવતા નથી આવડતું. જો તમે મેથીનું શરબત બનાવતા શીખવાડો તો અમે બહુ રાજી થઈએ. મેં કહ્યું મેથીનું શરબત તો મેં પણ પહેલી વાર સાંભળ્યું છે, પણ હું ટ્રાય જરૂર કરીશ અને જરૂરથી આ રેસીપી શેર કરીશ. અને પછી બે ત્રણ વાર અલગ અલગ ટ્રાય કરી અને આખીરમાં એક પરફેક્ટ રીત સુધી હું પહોંચ્યો, જે આજે તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. આશા છે કે તમને પણ કદાચ આ ગમશે. એકવાર તો ટ્રાય કરજો જ હો, પછી કહેતા નહીં કે સ્વામીએ નહોતું કહ્યું. અને હા, વાત થોડીક લાંબી થઈ હોય તો માફી ચાહું છું, પણ મેથીના ફાયદા શું છે એ વાત મેં વચ્ચે કરી છે તો અવશ્ય સાંભળજો. પ્રિયજનો, આજે મેથી લીંબુના શરબતની અંદર આપણે આટલી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ, જેમાં એક ચમચી મેં મેથી લીધી છે સૂકી, એક ટુકડો મોટો આદુનો નાખવાના છીએ, એક ગ્લાસ દીઠ એક લીંબુનો ઉપયોગ કરવાના છીએ અને સંચળ પાવડર છે એની સ્મેલ બહુ સારી આવશે એટલે સાદા નમકની જગ્યાએ અમે આ લીધું છે. અને ખડી સાકર એને આપણે ખાંડણીમાં ખાંડીને પછી ઉપયોગ કરવાના છીએ, ખાંડનો ઉપયોગ નથી કરવાના. બસ આટલી વસ્તુઓથી સુંદર સ્વાદિષ્ટ નહીં કહી શકું પણ થોડુંક કડવું પણ એકદમ હેલ્ધી એવું રિફ્રેશિંગ મેથી લીંબુનું શરબત આપણે તૈયાર કરીશું. ભક્તો, એક ગ્લાસ દીઠ આપણે અડધી ચમચી મેથીનો ઉપયોગ કરી શકીએ. મેં બહુ બધી ટ્રાય કરી પણ મને એમ લાગ્યું કે મેથીને રોસ્ટ કરી લઈએ અને પછી જેનો ટેસ્ટ સારો આવે છે ને એવો પલાળ્યા પછી કે અલગ અલગ બીજી ટ્રાયમાં નથી આવતો, એટલે મેથીને સારી રીતે રોસ્ટ કરી લેવાની, બહુ દાઝવા નહીં દેવાની, બસ કેવળ રોસ્ટ થઈ જાય પછી આપણે એને ખાંડણીમાં ખાંડી લઈશું.
પ્રિયજનો, જુઓ, મેથીના દાણા છે થોડાક કાળાશ પડતા થવા માંડ્યા છે. મેથી આપણી રોસ્ટ થઈ ગઈ છે. ઝડપથી ફ્લેમ બંધ કરી એને ઠરવા માટે રાખી દઈએ. મેથી ઠંડી થઈ જાય પછી આપણે એને ખાંડવાની છે. પહેલાં તો એ સમજી લો કે ઉનાળામાં મેથી શા માટે? તો સાંભળો, મેથી થોડી કડવી હોય છે, પરંતુ શરીરના પાચન તંત્રને એ ઇમ્પ્રૂવ કરે છે અને ગરમીમાં શરીરના પિત્તને એ બેલેન્સ કરે છે. અને મેથીની તાસીર ઠંડી હોય છે આવું આયુર્વેદ શાસ્ત્રમાં કહ્યું છે. એટલે શરબતમાં લીંબુ, ખડી સાકર અને આદુ એ સાથે જો મેથી શરીરમાં જશે તો તમને એકદમ રિફ્રેશ કરી દેશે અને શરીરને હેલ્ધી બનાવશે. અને એ સિવાય લીંબુ, બ્લેક સોલ્ટ અને આદુના ફાયદા તો તમે જાણતા જ હશો કે લીંબુ ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે, બ્લેક સોલ્ટ એ ડાયજેશનને વધારે એક્ટિવ બનાવે છે અને આદુ એ એન્ટીઓક્સિડન્ટ હોય છે, એટલે કે શરદી, તાવ જેવા બેક્ટેરિયા સામે લડવા માટે એ બેસ્ટ છે અને ડાયજેશન માટે તો એ સુપર બેસ્ટ છે જ. મેથી આપણી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે સાકર છે એને ખાંડી લઈએ છીએ. શરબતમાં સાકર બહુ સારી લાગે છે, તમે પણ યુઝ કરતા હશો એવી આશા રાખું છું. એક ગ્લાસ દીઠ આપણે રુચિ અનુસાર સાકર લઈ શકીએ. અને હા, આ જગ્યાએ ગોળ પણ આપણે નાખી શકીએ છીએ. ગોળનો પણ ટેસ્ટ બહુ સારો આવતો હોય છે, તમે એ પણ ટ્રાય કરજો. મને ડાયાબિટીસ નથી એટલે હું તો સાકર નાખું છું. હવે ઠંડી થયેલી મેથીને આપણે ખાંડી લેવાની છે. અને હવે આદુને આપણે ખાંડી લઈએ. પ્રશ્ન છે કે આ શરબત ક્યારે ક્યારે પી શકાય? તો ગરમીના દિવસોમાં બપોરના સમયે જમ્યા પછી પી શકાય, અથવા ગરમીમાં બહારથી ટ્રાવેલિંગ કરીને ઘરે આવીએ ત્યારે રિફ્રેશ થવા માટે ખૂબ જ ગુણકારી છે. અને તડકામાં ઘરની બહાર જો જવું હોય તો આ મેથીનું શરબત ઘણું લાભદાયી છે, કારણ કે તરસ નહીં લાગવા દે. અને જ્યારે ફાસ્ટ ફૂડ કે જંક ફૂડ ખાધું હોય ત્યારે એને પચાવવા માટે પણ આ મેથીનું શરબત રામબાણ ઇલાજ છે. પ્રિયજનો, હવે આપણે 2 ગ્લાસ શરબત બનાવવું છે તો 2 ગ્લાસ ઠંડુ ચિલ્ડ વોટર લઉં છું. દેખાય એવી જારમાં એટલા માટે લાવું છું, તમને દેખાય બધી વસ્તુ. અને બીજો હવે ગ્લાસ ભરી લો. 2 ગ્લાસ પાણી, એની અંદર આપણે જે 1 ચમચી આખી મેથીનો ભૂકો હતો એ નાખી દઈએ છીએ. એ સાથે સાથે 1 ગ્લાસ દીઠ અડધી ચમચી કૂટેલું આદું નાખીએ છીએ.
એ ઉપરાંત અડધી ચમચીની માત્રામાં, એક ગ્લાસ દીઠ અડધી ચમચી સેંધા નમક અને એક ગ્લાસ દીઠ 2 ચમચી, આમ તો 2-2.5 ચમચી હોય તો ચાલશે, ખાંડેલી સાકર. અને હવે લીંબુ પણ જોડે જોડે નાખી દઈએ છીએ. એક ગ્લાસ દીઠ એક લીંબુ તો જોશે જ, બરાબર? ઓછું નહીં ચાલે, કારણ કે આપણે આ રિફ્રેશિંગ બનાવીએ છીએ તો પછી સારું જ બનાવવું જોઈએ ને. એક ગ્લાસ જ પીવાનું હોય આ, અને સાચા અર્થમાં આ સોફ્ટ ડ્રિંક છે, એનર્જી ડ્રિંક છે, તો પછી કડક હોવું જોઈએ, બરાબર? બધું લીંબુ આપણે નીચોવી નાખીએ. અને હવે ઝડપથી મેથી, કાળા નમક, આદુ અને ખડી સાકર, આ તમામ વસ્તુઓ ચિલ્ડ વોટર સાથે મર્જ થઈ જાય એના માટે આપણે બ્લેન્ડરનો ઉપયોગ કરી રહ્યા છીએ. ઝડપથી આનું રિઝલ્ટ આવશે એટલે. અને હવે સર્વ કરી લઈએ. બરફ નાખી ઠંડા ઠંડા કુલ કુલ શરબત આપણું તૈયાર છે. એકવાર ચાખી લેજો, જો લાગે કે કંઈ ઓછું વધતું છે તો વધારે ઓછું કરી દેવાનું. અને હા, ફુદીના ફ્લેવર જો તમને પસંદ હોય તો ફુદીનો પણ ઉનાળામાં જરૂર વાપરવો જોઈએ. મને આજે ખ્યાલ હતો પણ મેં કહ્યું નહીં, કારણ કે આપણે મેથીનો ટેસ્ટ લેવો હતો એટલે ફુદીનાને મેં ઇગ્નોર કર્યો છે.